નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ડોક્ટર મનસુખ માંડવિયા પોરબંદર જિલ્લાના પ્રવાસે આત્મનિર્ભર ભારત અને જીએસટી સુધારણા વિષયક યુવા સંમેલનના ઉપસ્થિત રહેશે. વોકલ ફોર લોકલ માર્કેટનો શુભારંભ કરશે. 11 પોરબંદર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયા તારીખ 26 સપ્ટેમ્બરના રોજ પોરબંદર જિલ્લાના પ્રવાસે આવનારા છે. આ પ્રવાસ દરમિયાન તેઓ તારીખ 26 સપ્ટેમ્બર શુક્રવારના રોજ ડોક્ટર વી.આર. ગોધાણિયા કોલેજ ખાતે આત્મનિર્ભર ભારત અને જીએસટી સુધારણા વિષયક યુવા સંમેલનમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ તેઓ બપોર 11એ, સોરી, ત્યારબાદ તેઓ બપોરે 12 વાગ્યે ઈશ્વરિયા ખાતે ગ્રામ વિસ્તારના આગેવાનો સાથે બેઠક કરશે. બપોરે 3 વાગ્યે તેઓ ચોપાટી વિલા સર્કિટ હાઉસ ખાતે શહેરના આગેવાનો, કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે. ત્યારબાદ સાંજે 5 કલાક ચોપાટી ગ્રાઉન્ડ ખાતે વોકલ ફોર લોકલ માર્કેટનો શુભારંભ કરશે. સાંજે 5:30 વાગે સુભાષનગર ગામમાં આવેલ પ્રાથમિક શાળા ખાતે સેવા પખવાડિયા અંતર્ગત આયોજિત મેડિકલ કેમ્પમાં હાજરી આપશે. ત્યારબાદ સાંજે 6:30 વાગ્યે સુદામા ચોકથી સોની બજાર અને ત્યાંથી સુતારવાડા વિસ્તારમાં વેપારીઓ સાથે મુલાકાત કરશે. ત્યારબાદ રાત્રે 9 વાગ્યે આયોજિત બખરલા ખાતે નવરાત્રિ મહોત્સવમાં હાજરી આપશે. ત્યારબાદ રાત્રે 10 વાગ્યાથી પોરબંદર શહેરના વિવિધ નવરાત્રિ મહોત્સવમાં હાજરી આપશે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.